Darpan Academy ની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. ખાસ અગત્યના સમાચાર લઈને આવી રહ્યો છું, એટલે વિડીયોને ફટાફટ લાઇક અને શેર કરી દો. 5 તારીખ થઈ છે આજે અને સરકારી માધ્યમિક શાળાઓનું PML 2 છે એ જાહેર થઈ ગયું છે. એની સાથે સાથે PML 2માં કેટલા ઉમેદવારોને શાળા પસંદગી આપવાની છે એ પણ જાહેર થઈ ગયું છે. આજ રોજથી લઈ અને તારીખ 7 તારીખ સુધી રાત્રિના 12 વાગ્યા સુધી તમામ ઉમેદવારો છે એ શાળા પસંદગી આપી શકવાના છે. વાંધા અરજીમાં જે કોઈને કંઈ પ્રોબ્લેમ હતો એના નામ પણ જેટલાના નીકળવાના હતા એ નીકળી ગયા છે અને જે કોઈને સુધારો કરવાનો હતો એ સુધારો પણ થઈ ગયો છે. એ તમામ લિસ્ટ છે એ આપણી ટેલિગ્રામ ચેનલમાં અને વેબસાઇટ ઉપર, ઓફિશિયલી વેબસાઇટ ઉપર પણ મૂકેલું છે. તો આ જે માહિતી છે એ ફટાફટ બધાને શેર કરી દો, કારણ કે માત્ર 3 જ દિવસ છે. 5, 6 અને 7 તારીખ સુધીમાં આ ભરતી પ્રક્રિયા અંતર્ગત જે પ્રોસેસ છે શાળા પસંદગીની, એ શાળા પસંદગી પૂર્ણ થઈ જવાની છે. બીજી અગત્યની સૂચના એ પણ છે કે જે લોકો શાળા પસંદગી નથી કરતા એ લોકોના આ ભરતી પ્રક્રિયા એટલે માત્ર ને માત્ર એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સરકારી માધ્યમિક શાળાની ભરતી પ્રક્રિયામાંથી એમનું નામ બાકાત થઈ જશે. એટલે જે લોકોને નક્કી જ છે કે ગ્રાન્ટેડમાં મને નજીક મળે એમ છે, એમણે મહેરબાની કરી અને આ શાળા પસંદગી ન કરવી, કારણ કે જેથી કરીને અન્ય ઉમેદવારોને ચાન્સ મળે. તમે સીટ બગાડશો નહીં, ટૂંકું અને ટચ, સીટ બગાડવાની થતી નથી, કારણ કે તમે જો આમાં શાળા પસંદગી આપતા નથી તો માત્ર આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત થાવ છો, પણ માધ્યમિક શાળાની અંદર તમે ભાગ લઈ શકશો. તો આ અગત્યની સૂચના છે. એ કેટેગરી વાઇઝ તમે કઈ રીતના શાળા પસંદગી કરી શકશો, તો કે જે જનરલમાં આવે છે એને જનરલની પસંદ કરવાની છે. કેટેગરી જ્યાંથી કટ ઓફ અટકે છે, જે રીતના આપણે ઉચ્ચતર માધ્યમિકમાં જોયું એમ કે કેટેગરીવાળા ઉમેદવારો છે એ કેટેગરીની અને જનરલની બંને પસંદ કરી શકશે જો મેરિટમાં આવતા હશે તો. તો આ ખાસ અગત્યની સૂચના હતી. આ વિડીયોને ફટાફટ શેર કરી દો અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આ માહિતી વિશે વધારે ડિટેલમાં માહિતી લઈ અને સાંજે 9:30 વાગ્યે લાઈવ આવી રહ્યો છું. 9:30 કલાકે આપ આપના પ્રશ્નો સાથે જોડાઈ જાજો. તો બસ આજ હતી આજની માહિતી. અસ્તુ, ધન્યવાદ. શેર કરી દો, લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.